જો ભાઈ, એમનેમ ચાલે છે, મેગ્નેટિક હિલ કહેવામાં આવે છે આને. અને વિશાલ, તને કેવું લાગ્યું? આમાં કંઈક અલગ લાગે છે અહીંયા?
બહુ જ સરસ, આરામથી 20-20 મિનિટ તો જાય જ છે ગાડી.
ભાઈ ભૂખડ નીલ્સ.
આ કેવો માણસ છે જો તો ખરા, હાથમાં એક બાજુ નારિયેળ પાણી લીધું અને એક બાજુ સાદું પાણી. હવે આના જેવો માણસ કોઈ જોયો તમે લોકો?
હેલો અમદાવાદ, કેમ છો તમે બધા? I hope તમે બધા તાજા મજા હશો. હું એકદમ મસ્ત છું અને સ્વસ્થ છું. પાછલો વ્લોગ જોયો છે ભાઈ તમે કે આપણે બાકોરની ટ્રીપ કરી હતી અને હવે અમે જઈ રહ્યા છીએ કચ્છ ભુજ. કચ્છ ભુજની અંદર શું મોજ કરીએ છીએ એ બતાવવાનું થાય છે તમને. અને આજે અમારા જોડે કોણ કોણ છે તો પહેલાં છે વિશાલ, નિલેશભાઈ ભૂખડ નીલ્સ, ધ્રુમિલ અને આ તો આપણી જોડે રહેવાના જ છે તપન ફૂડી. તો ચલો આગળ આગળ મળીએ, મતલબ આગળ આગળ જોઈએ અને મળીએ આગળ નવી કંઈ ક્લિપ જોડે. તો આગળ જોઈએ, આગળ આગળ જે
अरे कहना क्या चाहते हो?
બી થાય આગળ. ચલો આવજો, હેડો. ચાલ ભાઈ છે બરોબર.
હા, બધાને કપ ચાલો.
તો જોઈએ હવે આગળ શું થાય છે અને શું નહીં. પેલા કાકા અમારા અમે જોઈ રહ્યા છે અને ગરમા ગરમ થેપલા જો ભાઈ.
કેટલા આવી ગયા?
હા હા હા, દાજી ગયો.
હાથ દાજી ગયા.
એટલે આ એક્ટિંગ કરતો હતો, કેવી લાગી એક્ટિંગ તમને?
હાથ દાજી આય બોલો.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो।
મળીએ આગળ. અમને એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ તાજા ગરમા ગરમ થેપલા છે, પણ મને નહીં લાગતા, કડક છે થોડા. જો આમ આ જે છે ને, આ જો આ જે છે ને
તમે શું કરે, હાથ તો દાજી ગયો નાજી ગયો ઓવર
એ તો દાજી ગયો ને બાજી ગયો તો મારે ખાલી નાટકમાં કરવું પડ્યું.
એક્ટિંગ.
હવ શું કહો છો ભાઈ તપનભાઈ?
બાકી આ કરો, આ તાજું, આ તાજું,
આ ગરમ છે, જો જો બૂમ પડાઈ નાખ્યો માર્કેટમાં. જો હા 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 હા, ગઈ
આને તાજું કહેવાય.
ગાય ગાય
ગઈ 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 ગઈ. આ નાખો નાખો, એ ઢોર નાખી કાકા.
લપેટ લપેટ.
જો ચમનું છે મજા?
બસ મજામાં છે એકદમ. જય પરશુરામ.
જય પરશુરામ.
બોલો જય શ્રી રામ.
આવું કરતું હતું.
અમાર તપનભાઈએ ચાની અંદર ગાંઠિયા નાખ્યા છે ભાઈ. જો
આવી ગયો છે.
એટલે એમનામ તો નાખે જ તે, મારામ બી નાખે. મારે પચી ગઈ છે. આ ગાંઠિયા છે.
કેટલા લોકો
વિશાલ ચા પી રહ્યો છે, ઉલારી રહ્યો છે.
મેં કેટલા લોકો આવી નખતરા કરેલા, મેં તો કરેલા બહુ.
આ કચોરી જે બહુ ઓઇલી છે અને પફ જેનો ટેસ્ટ નથી.
હા, ચા પીવાની તો મજા મજા આવે. લો લો, મરચું નાખો.
એ નહીં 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 નહીં, હવે આ ચા પીવા લાયક રાખો માર ભાઈ.
2 hours later.
તો ભુજની અંદર પહોંચી ગયા છીએ અને અહીંયા આગળ મોહનની દાબેલી, એ દાબેલી ખાવા માટે આવ્યા છીએ. હવે જોઈએ, દાબેલીનો વિડીયો બી લેવાનો છે, નિલેશભાઈને લેવાનો.
કચ્છી જ તે.
નિલેશભાઈ શું કહેવા માંગશો બોલો?
શું કઈ નહીં, દાબેલી ખાઈએ હવે. બધા અમદાવાદની અંદર કચ્છની દાબેલી, કચ્છની દાબેલી કરતા આપણે કચ્છમાં આવ્યા છીએ, ભુજમાં દાબેલી ખાવા.
દાબેલી પ્રખ્યાત છે.
જો ભાઈ દાબેલી આવી ગઈ છે,
લબાલબ. જો ભાઈ, જલારામ વડાપાવ આગળ જ છે.
બારો બારો
ગરમ બટર દાબેલી, બટર દાબેલી 20 રૂપિયાની. અને આપણા ત્યાં
બટરમાં બી 40-45 રૂપિયા.
જલારામ વડાપાવ આગળ છે.
આ કાકા કેટલા ટાઈમથી કાકા અહીંયા તમારી લારી છે? 15 વર્ષથી. 15 વર્ષથી છે ને ભાઈ. અમે પૂછતા પૂછતા કાકા પૂછતા પૂછતા આવ્યા હો અમે, અને ઘણાએ કીધું કે ભાઈ અહીંયા જ છે એમ. હવે ગૂગલ મેપની અંદર ખાલી મોહન દાબેલી લખીને એટલામાં આવી ગઈ છે, એટલે ફેમસ તો છે. ટેસ્ટ જોઈએ હવે, ચલો.
A few moments later.
Kutch ભુજની બહાર નીકળી ગયા છીએ અને માંડવી બીચ ઉપર આવી ગયા છીએ. શું કેવું વિશાલ?
ફૂલ મોજ ભાઈ.
ફૂલ મોજ છે અને નજારો જોઈ લો બોસ. હા હા હા, માંડવી બીચ, માંડવીના બીચ ઉપર આવી ગયા છીએ અમે. અને અહીંયા આગળનું જે વાતાવરણ છે ભાઈ બોસ, આ હા હા, મારી નાખે એવું ગજબ. જો છે જો અહીંયા કોણ નાવા જશે, કોણ જશે એમ કો મને. કયો નાવા જવાની વાત કરતો હતો? હે હે નહીં લાગતો, કપડા પહેરીને આવી ગયા છે પણ નહીં શકે એમ લાગતું નહીં. નાવાનું છે, નાવાનું. જો અહીંયા ઊંટો ચાલી રહ્યા છે,
અરે ઊંડો કેટલો છે?
ઊંટો ચાલી રહ્યા છે.
અહીં કેટલો ઊંડો છે?
બીજા બે કન્સ્ટ્રક્શન આવી ગયા છે બે આપણા. અમારા બે કન્સ્ટ્રક્શન આવી ગયા છે, એક આ, એક આ.
તો ગાઈઝ જો અમે બીચ ઉપરથી ફરીને આવી ગયા છીએ અને હવે અમે અહીંયા આગળ નારિયેળ પાણી પી રહ્યા છીએ અને અહીંયા આગળ નિલેશભાઈ પણ અમારી જોડે છે અને તપનભાઈ પણ છે.
એ મારે બાજુ બતાવીને પછી કેનો નિલેશભાઈ તમારી જોડે હે.
આ પણ તમને માન નતા લેવા. તો ગાઈઝ અમે હવે નારિયેળ પાણી પીશું અને પછી અહીંયાથી નીકળીશું ગાઈઝ. તો ગાઈઝ મળીએ guys. Okay guys, bye guys.
નારિયેળ પાણી હાથમાં. આ કેવો માણસ છે જો તો ખરા, હાથમાં એક બાજુ નારિયેળ પાણી લીધું છે, એક બાજુ સાદું પાણી. હવે આના જેવો માણસ કોઈ જોયો તમે લોકો
मैंने कुछ पूछा? पूछा मैंने कुछ?
જિંદગીમાં? લાય.
ના ના, જોયો છે, કારણ કે
આ જો.
પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ, પી જાઓ.
લોકો અમદાવાદમાં પ્રેન્ક કર્યા હશે, પણ અમે કચ્છમાં આવીને કરીએ.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
હે, નારિયેળ પાણીમાં પણ મતલબ નારિયેળની અંદર છે ને, નારિયેળ પાણીની જગ્યાએ બોટલનું પાણી નાખી દે, પીવા આલી દેજો. હવે આવા તો ભાઈબંધ છે યાર આપણા.
તો અહીંયા આગળ ચા પી રહ્યા છીએ અમે. અમે ઉભા ઉભા ભાઈ બે બે રકાબી ચા પી ગયા છીએ. બહુ મસ્ત ચા છે. આ હા હા હા, મજા આવી ગઈ.
So much later that the old narrator got tired of waiting and they had to hire a new one.
તો ભાઈ જો અત્યારે તો ત્યાં આગળ કન્ટેન્ટ બન્ટેન્ટ લઈને આવી ગયા છીએ, હોટલ ઉપર પાછા આવ્યા છે. લાઈટો જ નહીં લે, બાટર જેવું થઈ ગયું અહીંયા તો.
આ ત્રીજી વાર ઉતરીએ
આ તો ત્રીજી વાર ઉતર્યા અમે, લાઈટો જ નહીં ભાઈ.
હા, મારે પેલા ભાઈ નામ હું વિડીયો બનાવવાનો મારો
હા, અહીંયા લાઈટો જ નહીં ભાઈ, અહીંયા તો લાઈટો જ નહીં. આપણે તો રહ્યા પણ તો હવે હું કરીશું
ખબર છે લ્યા. ઘડીક વારમાં આવવાનું, ઘડીક વારમાં જાય પાછી, કઈ નક્કી નહીં હોતું હારું.
ભાઈ? અમે છે ને, અમાર નસીબ કેવું છે કે અમે જ્યાં જઈએ ને ત્યાં જઈને ઉપાધિ જ કરતા હોય.
કંઈક ના કંઈક ડખા ચાલુ ને ચાલુ હોય છે, ખબર
ચલો હવે ભાઈ ઊંઘી જઈએ, હવે ક્યાંકનું ક્યાંક ઊંઘવું તો પડશે ને ભાઈ.
નહીં.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? ફરીથી ભાઈ બૂમ પડાવવા માટે જાગી ગયા છીએ અમે. તો જાગીએ એટલે બૂમ પડાવવાની જ હોય. હું, તપનભાઈ ને બધા પાછા તૈયાર થઈ ગયા છીએ, રેડી થઈ ગયા છીએ અને હોટલમાંથી નીકળવાનું થાય છે હવે. તો અહીંયા આગળ સીડીઓ બહુ ખતરનાક નાની નાની છે, તો ધ્યાનથી ઉતરવું પડે છે, કારણ કે આ જે પગ આમ મૂકીએ ને અહીંયાથી, જેમ કે આ પગ આમ મૂકે ને તો આમ ચોંટી જાય છે, એટલે પડી જવાય એવી આશંકાઓ ફૂલ રહે છે. તો તમે પણ ક્યાંય જો હોટલમાં જતા હો તો આ રીતે ધ્યાન રાખવું જરૂરી છે.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
Good morning.
Good morning, good morning guys, good morning Vishal.
Good morning. Morning, good morning.
તો અમે રોકાયા હતા અહીંયા આગળ પટેલ ડાઇનિંગ હોલમાં. જેમ તમે અમદાવાદથી આવો છો તો મતલબ એ બાજુથી, તો અહીંયા આગળ પટેલ ડાઇનિંગ હોલ દેખાશે તમને, સસ્તામાં સારા રૂમ ને એવું દેખાઈ જશે ભાઈ.
Hotel royal palace છે લ્યા.
તો પટેલ ડાઇનિંગ હોલ છે, હોટલ રોયલ પેલેસ છે અને બાજુમાં ડાઇનિંગ હોલ છે, એટલે કે મોટી દેખાઈ જાય એવી જ છે.
બંને આજુબાજુ છે.
તો પહોંચી જ જજો. અહીંયા આગળ અમદાવાદથી આવતા હોય તો સ્ટાર્ટિંગમાં જ એક હોટલ મળી જશે, તો અહીંયા આગળથી તમે ફરી શકશો ભુજની અંદર. ભુજમાં મળીએ આગળ આગળ ક્યાં જઈએ છીએ જોઈએ. ચલો તો ભાઈ અહીંયા મેગ્નેટિક.
इंसाफ चाहिए हमको। ये सफेद रण के, ये सॉरी, ये पानी के नीचे सफेद रण है, पर जब ये पानी जाता है तब ऐसा रण होता है। तो ये देख सकते हो, ऐसा मेरे अंदाजे से ऐसा हो सकता है, ऐसा ये सफेद रण ऐसा हो सकता है। और अब हमको एक्चुअली खबर नहीं है कि ये कैसा हो सकता है। तो that next time is best time, next time is best time. Bye. આગળ એક જગ્યાએ જમવા બેઠા છીએ. કઈ છે જગ્યા?
વિસામો
ધ્રાંગધ્રાની પહેલા જઈએ ભાઈ, 30 કિલોમીટરની આજુબાજુ છે ધ્રાંગધ્રાથી આ બાજુ.
ચણાપુરી મંગાવી છે
ચણાપુરી,
અને એક અનલિમિટેડ ગુજરાતી થાળી, પેલા મિક્સ
એક ચણાપુરી ને એક મિક્સ, પેલી મિક્સ નહીં, ફિક્સ થાળી મંગાવી છે, પંજાબી ફિક્સ થાળી.
વિસામો. પંજાબી, ગુજરાતી નહીં, પંજાબી થાળી.
વિશાલ શું કહે? પંજાબી થાળી મંગાવી. અને
હા, વિસામો કરવા બેઠા.
ભુજમાં કેવું લાગ્યું?
ભુજમાં મજા આવી ના?
મજા આવી ને?
મજા આવી. રણ જોવા જતા દરિયો જોઈને આયા.
અને
જોવા જતા સફેદ રણ. ના ના, પેલા દરિયો જોવા ગયા ને તો દરિયો તો જોયો, પછી અમે ગયા સફેદ રણ જોવા.
તમને મજા આવી? હા,
ના ના, પછી ગયા અમે કાળિયો ડુંગરો જોવા. ત્યાં મેં ડુંગર કાળો નતો, પણ પેલું મેગ્નેટિક હતું ને લોહી ચુંબક વાળું, એમાં હતું કન્ફર્મ.
મજા આવી.
પછી ગયા અમે વ્હાઈટ રણ જોવા. વ્હાઈટ રણ જોયું પણ મજા ના આવી, કેમ કે અહીંયા આગળ પાણી જ હતું, ત્યાં દરિયો જ હતો.
હા,
પોપટ થઈ ગયો.
વાર વેડો તપન ધુમલા, તને કેવું લાગ્યું?
મને તો બધી જગ્યાએ દાબેલી જ દેખાય અને પેલો કંઈક રોટલો હતો ને એ ખાધો, અને પછી પેલું બીજું કંઈક ચોકલેટ હતું બનાવવાનું હતું, એ ખાવાનું હતું, પણ તમે લોકો ખાવા ના દીધું મને યાર.
એ પેલા આ મિક્સમાં આવતી હશે. આ તો ખાવા જ આયેલો.
મજા આવી ને?
મજા આવી, ખાવા ના દીધું પણ.
ઠીક ઠીક છે, ચાલો હવે મળીએ ઘરે. તો અત્યારે ઘરે આવી ગયા છીએ. હવે બસ આડો પડ્યો છે, થોડું ચેન બેન કરીએ અને ઊંઘી જઈએ. હવે મળીએ તો પછી એક નવા બ્લોગ સાથે. આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો જરૂરથી અને સપોર્ટ કરતા રહેજો. બાકી મળીએ એક નવા બ્લોગ સાથે, નવી મોજ સાથે. Good night, bye bye.